જૂનાગઢના ભેસાણ તાલુકાના મેતપરા ગામે ભાજપના ઉમેદવાર રાજેશ ચુડાસમાએ પ્રચારના શ્રી ગણેશ કર્યા જેમાં ભાજપના સાત ગામોના કાર્યકરો અને અમુક મતદારો જોવા મળ્યા લોકોની પાંખી હાજરી વચ્ચે પચાસ ટકા તો તાલુકાના કાર્યકરો જોવા મળ્યા જેમાં ખાસ મુદ્દો એ રહ્યો કે સરકાર દ્વારા જે જૂનાગઢના સત્યાવીસ ગામો ઇકો સેન્સિટિવ ઝોનને લઈ માલીડા ગામ અને પસવાડા ગામના સરપંચ જયસિંહ ભાટીની આગેવાની હેઠળ ખેડૂતોને દુકાનદારોએ રજૂઆત કરી કે ગામોના સર્વે નંબર દુકાનદારોએ સિંગલ યુઝ પ્લાસ્ટિકના મુદ્દા લઈને પડતી મુશ્કેલીઓની રજૂઆત કરાઈ હતી જો આ બંને ગામ સેન્સિટિવ ઝોનમાંથી મુક્તિ મળે તો જ એને રજૂઆત કરવામાં આવશે દુકાનદારો રોજીરોટી કમાઈ પોતાનું ગુજરાન ચલાવવામાં ભારે મુશ્કેલી પડી રહી છે અને ખેડૂતોને રાતવરાત ખેતરે જવામાં પણ વન વિભાગ દ્વારા હેરાન કરવામાં આવે છે જે તમામ રજૂઆતનો ભાજપ જિલ્લા પ્રમુખ દ્વારા મીઠો જવાબ આપવામાં આવ્યો કે અમારા તરફથી પૂરી કોશિશ કરવામાં આવી રહી છે અને થોડી વાર લાગશે પરંતુ થઈ જશે તેવી ખાતરી આપી હતી આ મીટિંગમાં લોકસભાના ઉમેદવાર ઉપરાંત ભૂપત ભૂપતભાયાણી હર્ષ ત્રિબડીયા તેમજ ભેસાણ તાલુકાના ભાજપના કાર્યકરો હાજર રહ્યા હતા અને મતદારોને મતદાન કરવા માટે જણાવ્યું હતું સરપંચ પસવાડાએ જયસિંહ ભાટીએ આ બાબતે પોતાનો પ્રતિભાવ આપ્યો હતો મારું નામ ભાટી એસરાણ તાલુકાના પસવાડા ગામના સરપંચ આજે અમારા બાજુના ગામ મેંદપરા ગામે જુનાગઢ સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમા મતદારોની મુલાકાતે આવ્યા હતા એ દરમિયાન પસવાડા ગામના ગ્રામજનો અને માલીડા ગામના ગ્રામજનો અમે એકસાથે મળી અને સો માણસો જેવાની સંખ્યા થઈ અને રાજેશભાઈને ઇકો સેન્સિટિવ ઝોન જે લગાવવામાં જંગલ દ્વારા આવ્યો છે એનાથી અમારા જૂનાગઢ જિલ્લા અને ભેસાણ તાલુકાના સિત્યાવીસ ગામના સર્વે નંબરો અને ગામ તળો ઇકો સેન્સિટી ઝોનની અંદર સામેલ કરવામાં આવ્યા છે તો એમાં ઘણા ગામના સર્વે નંબરો છે અને ઘણા ગામના ટોટલ સર્વે નંબરોને ઇકો સેન્સિટિવ ઝોનમાં સમાવેશ કરેલ છે તો જે ગામના સર્વે નંબરો ખાલી ખેતરો સમાવેશ કરવામાં આવે છે એ લોકોને તો એવો બધો ગંભીર પ્રશ્ન નથી પણ હાલ અમારા જે ટોટલ ગામના સર્વે નંબર ગામતળ સહિત ઇકો સેન્સ ઝોનમાં જાહેર કરેલ છે એ ગ્રામજનોને દુકાનદારોને ખેડૂતોને હાલાકી મોટી સંખ્યામાં પડી રહી છે કારણ કે તંત્ર દ્વારા સફાઈ અભિયાનની અને સિંગલ પ્લાસ્ટિક યુઝનો બેન્ડ લગાવવા માટે કામગીરી કડક કરવામાં આવે છે જેથી કરીને ગામની અંદર આવી અને તંત્ર દ્વારા દુકાનદારો અને ગ્રામજનો સાથે કાર્યવાહી કરી અને દંડ વસૂલવામાં આવે છે અને ગામની અંદર સિંગલ પ્લાસ્ટિક યુઝનો સો ટકા બેન્ડ કરવાનો પ્રયત્ન કરીએ છીએ જેથી કરીને ભૌતિક સુવિધાની અંદર ગામને બહુ બહોળી સંખ્યામાં તકલીફ પડે છે અને ગામમાં અત્યારે માનો કે આર્થિક સુવિધામાં સિંગલ યુઝ પ્લાસ્ટિક એંસી ટકા સીજવસ્તુમાં સિંગલ યુઝ યુઝ પ્લાસ્ટિક આવે છે તો દુકાનદારોને શું પ્લાસ્ટિક રાખવું કે દુકાનમાં કાંઈ માલ જ વધતું નથી તો ગામને ભૌતિક સુવિધા મળતી નથી કોઈ પણ જાતની નિમિકની નિમકની થેલીથી માંડી અને દૂધની ઠેલી લગી તમામ વસ્તુ સિંગલ યુઝ પ્લાસ્ટિકમાં આવે છે તો તમામ વસ્તુનો બેન મારે તો ગામની ભૌતિક સુવિધાનું શું થાય તો અમે આજે બે ગામના લોકો મળી અને રાજેશભાઈ ચુડાસમાને રજૂઆત કરી છે સાંસદના ઉમેદવાર શ્રીને કે ભાઈ અમારા ગામોને બધા ગામોને અન્ય ગામોને ખાલી સર્વે નંબર ખેતરના જ છે કે બધા ગામોના તમે એવા વર્તન ગેરવર્તન ન ઉપરથી આ લોકો કરે કે ભાઈ અમુક ગામના સર્વે નંબરને અમુક ગામના ટોટલ સર્વે નંબર ભાઈ અમારા ગામને ગામતળ ખાલી ગામતળ પૂરતો પ્રશ્ન ઇકો સેન્ચ્યુરી ઝોનથી બહાર કાઢી આપે ને તો ગામની ભૌતિક સુવિધામાં અડચણ ન આવેલા ગામના લોકોને ભૌતિક સુવિધાની અંદર સારી રીતે સુવિધા મળી શકે એ માટે રજૂઆત કરી અને સાંસદ શ્રીના ઉમેદવાર રાજેશભાઈ ચુડાસમાએ અમારી પૂરી રજૂઆત સાંભળી અને સુખદકારક થોડાક અમને એને જવાબ આપ્યો કે ભાઈ આ બાબતની પિટિશન અમે દાખલ કરેલ છે કેન્દ્ર સરકારમાં સરસા કરેલ છે અને આ વિશે અમારી સરકાર તરફથી લડત ચાલુ છે અને ચૂંટણી પીતા પછી આનું કોઈ પણ જાતનું કાંઈક અમે નિરાકરણ લે અને પબ્લિકને સુખદ સમાચાર આપશું એવો વિશ્વાસ આપ્યો છે